બેઠક માટે કોંગ્રેસે પોતાના ઉમેદવારના નામ જાહેર કર્યા છે. કોંગ્રેસે ગુજરાત, રાજસ્થાન અને મહારાષ્ટ્રના ઉમેદવારના કુલ 9 ઉમેદવારના નામ જાહેર કર્યા. કોંગ્રેસે જાહેર કરેલા ઉમેદવારના નામમાં ગુજરાતના એક ઉમેદવારનું પણ નામ સામેલ છે. ઉત્તર ગુજરાતની Mehsana લોકસભા બેઠક પરથી કોંગ્રેસે A.J.Patel પર પસંદગી ઉતારી છે. કોંગ્રેસે સત્તાવાર રીતે A.J.Patel ના નામની જાહેરાત કરી. ગુજરાતમાં કોંગ્રેસે અત્યાર સુધીમાં કુલ 14 ઉમેદવારના નામ જાહેર કર્યા છે, તો અન્ય બેઠક પર ઉમેદવારોના નામની કોંગ્રેસ આજે જાહેરાત કરી શકે છે. મહત્વનું છે, A.J.Patel ઉદ્યોગ કમિશનર રહી ચૂક્યા છે. એટલું જ નહીં, ગુજરાત અંબુજા કોઓપરેટિવ બેંક લિમિટેડના ફાઉન્ડર ચેરમેન પણ છે.
કોઈ પણ પક્ષ છે ને, એ ઉમેદવારની પસંદગીના ઘણા ફેક્ટર હોય છે. એક સમાજ એ કોઈ ફેક્ટર નથી. હા, સમાજ એ એટલા માટે કે લોકશાહીની અંદર હંમેશા મતની તો ગણતરી હોય જ છે, પણ આ કેન્દ્રની પોસ્ટ છે, પાર્લામેન્ટ પોસ્ટ છે અને